રાહુલ ગાંધી હમણાં જ ગુજરાતના પ્રવાસે આવ્યા હતા. લોકસભામાં વિપક્ષના નેતા બન્યા બાદ સૌપ્રથમ તેઓ ગુજરાતનો પ્રવાસ કર્યો હતો. અમદાવાદમાં તેમણે ગુજરાત વિધાનસભા ચૂંટણીને લઈને ભાજપને મોટો પડકાર આપ્યો છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે આગામી વિધાનસભા ચૂંટણી દરમિયાન કોંગ્રેસ પાર્ટી ગુજરાતમાં ભાજપને હરાવી દેશે અને કોંગ્રેસ પાર્ટી ભાજપ દ્વારા આપવામાં આવેલ દરેક પડકારનો સામનો કરશે. રાહુલ ગાંધીએ કોના ભરોસે કહ્યું કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને અમે હરાવી દઈશું? અમે તમને જણાવીશું, બન્યા રહો વિડીયોના અંત સુધી. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો. મિત્રો, ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી બે હજાર સત્યાવીસમાં આવવાની છે, ત્યારે કોંગ્રેસ આ વખતે ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પૂરું દમખમ લગાવીને જીતવાનો પ્રયત્ન કરશે. બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને ગુજરાતમાં સત્તા મેળવવાનું એક આશાનું કિરણ મળી ગયું છે. કોંગ્રેસે ગુજરાતમાં લોકસભાની એકમાત્ર બેઠક જીતી હતી. વિધાનસભાની સીટ ગેનીબેન ઠાકોર જીતી ગયા હતા. ગેનીબેન ઠાકોર પોતાની લોકપ્રિયતાથી બનાસકાંઠામાં જીતી ગયા હતા. ગેનીબેન ઠાકોર પોતાના એકલા દમ પર ચૂંટણી લડી અને જીતી પણ ખરી. ગેનીબેનની લોકપ્રિયતા એકલા બનાસકાંઠા પૂરતી નથી, પરંતુ સમગ્ર ગુજરાતમાં છે અને હવે તો ગેનીબેન ઠાકોરના નામની ગુંજ છેક દિલ્હી સુધી પણ પહોંચી છે. દિલ્હીમાં કોંગ્રેસ હાઈકમાન્ડને પણ ખબર પડી કે ગુજરાતમાં ગેનીબેન ઠાકોરની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધતી જાય છે. તેનો ફાયદો કોંગ્રેસ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ઉઠાવવા માગે છે. અમદાવાદમાં રાહુલ ગાંધી આવ્યા ત્યારે પૂરા પ્રવાસ દરમિયાન ગેનીબેન ઠાકોર તેમની સાથે હતા. આ પરથી કહી શકાય કે કોંગ્રેસ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી માટે ગેનીબેન ઠાકોરને પ્રમોટ કરશે. કોંગ્રેસે બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે ગેનીબેન ઠાકોરને હાલથી જ પ્રમોટ કરવાનું શરૂ કરી દીધું છે. ગેનીબેન ઠાકોરને ગુજરાતના કોઈ પણ ખૂણે કોંગ્રેસનો કાર્યક્રમ હોય તો તેમાં હાજર રહેવા જણાવી દેવાયું છે. કોંગ્રેસ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં કોઈ પણ કચાશ રાખવા માગતી નથી અને આગળની વિધાનસભાની ચૂંટણીમાં થયેલી ભૂલો બે હજાર સત્યાવીસમાં ના થાય તેનો પ્રયાસ કરશે. ગેનીબેન ઠાકોર દરેક સમાજને સાથે લઈને ચાલનારા હોવાથી તેમની લોકપ્રિયતા દરેક સમાજમાં છે. હાલના સમયમાં ગુજરાતમાં કોંગ્રેસના સૌથી લોકપ્રિય નેતા કોઈ હોય તો તે ગેનીબેન ઠાકોર છે. ગુજરાતમાં સૌથી વધુ વસ્તી ઓબીસી સમાજની છે અને ગેનીબેન ઠાકોર પણ ઓબીસી સમાજમાંથી આવતા હોવાથી કોંગ્રેસને ખૂબ જ ફાયદો થવાનો છે. પણ શરત એટલી કે ગેનીબેન ઠાકોરને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરવો પડે. જો આગામી વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરને મુખ્યમંત્રીનો ચહેરો જાહેર કરે તો કોંગ્રેસ ગેનીબેન ઠાકોરના સહારે સત્તાના સિંહાસન ઉપર પહોંચી શકે છે. એટલા માટે જ રાહુલ ગાંધીએ ગેનીબેન ઠાકોરની હાજરીમાં કહ્યું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે ભાજપને હરાવી દઈશું.